આપણી સમક્ષ મૂકી છે. મારે તો કુંવાસી તરીકે તમે મારા મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા, એટલે મારે તો રાજી થઈને કુંવાસી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે. બે ત્રણ વાતો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે એકસો ને છેતાલીસ ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનું ત્રણ હજાર કરોડનું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માગીએ છીએ. અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય, પ્રાથમિક શાળાના ઓરડા હોય, દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી, આપણને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું. એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે દસ કરોડ રૂપિયા એ રસ્તા માટે, જોબ નંબર માટે આપે. મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં ત્રણ થી ચાર હજાર રોડ જોવે અને વર્ષે એક કે બે રોડ આપે. આની આ ગતિએ કામ થાય તો બસો ત્રણસો વર્ષે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી. એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે. મેં પછી પંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ, આર્થિક સર્વે થવું જોઈએ. તો કેટલાકને પેટમાં તેલ પણ રેડાયું. હું એની ચોખવટ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સદ્ધર હોય. આજે હું પાટીદાર સમાજનો દાખલો આપું, ચૌધરી સમાજનો દાખલો આપું, રાજપૂત સમાજનો, કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ, સુખી જે સમાજોની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે. આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે, પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે. અને સમગ્ર એકસો ને છેતાલીસ સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતા હોય, જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે, અને વધારે ભરે ત્યારે અમારી એક જ માંગણી છે ઓબીસી સમાજની એકસો ને છેતાલીસ જ્ઞાતિઓની કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી હજાર કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ.
આ અમારી પહેલા નંબરની માગણી છે. બીજા નંબરની માગણી ઝવેરી પંચભાઈ એમને ભાઈ, જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય, જિલ્લા પંચાયતોની બાકી હોય, પંચોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય, આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વહીવટદારોના રાજમાં પ્રજા ત્રાહિમામ બની ગઈ છે. પણ એ વન નેશન વન ઇલેક્શનની વાતો કરવા વાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાવી શકતા નથી. અને એવા સંજોગોમાં અમારી એક જ માગણી છે કે ઓગણપચાસ ટકાથી વધે નહીં એ રીતે જ્યાં બક્ષી પંચના વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે, જ્યાં એસટી સમાજ વધારે હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, ગોધરા હોય.
સુભાષિની યાદવજી, આપ જોરદાર એમને જ્યારે મુમેન્ટ આપીને સન્માન કરતા હોય ત્યારે આપણી ફરજમાં છે કે આપ સૌ તાલીઓ અને હાથ ઊંચા કરીને તેઓનું સન્માન કરશો એવી વિનંતી કરું છું. અતિથિ વિશેષ.